હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી રસોઈ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું નવી રીતે કુકરમાં પ્રસંગોમાં બને એવો ગાજરનો હલવો. એકદમ ઝટપટ રીતે બનાવીશું, માવા વગર, ગાજરને છીણ્યા વગર, એકદમ ટેસ્ટી ઝટપટ બની જાય તેવો ગાજરનો હલવો. તો ચાલો, એના માટે અહીંયા મેં ગાજર લઈ લીધા છે. તો ગાજર લગભગ મેં અહીંયા 1.5 કિલો જેટલા લીધા છે. તો એને અંદરથી આપણે મેં ધોઈને સાફ કરી અને જે ગાજરને આપણે સાફ કરીશું એટલે આ પીળો ભાગ જે બધો આપણે કાઢી લઈશું. તો ગાજરને આપણે જોઈશું તો હું તમને જે કટિંગ કરીને બતાવું છું, પછી તમને હું જે માપ કરીને કહું કે ગાજર આપણે સારી રીતે પહેલાં તો એને કટિંગ કરી લેવાના છે. તો કટિંગ હું તમને જે બતાવું છું તમે જોઈ શકો છો. તો આગળ પાછળ ગાજરનું અને જે બધું આ જે પીળા ભાગ છે વચ્ચેનો, એ વચ્ચેનો ભાગ આપણે નથી લેવાનો. તો આજુબાજુ બધા જ આપણે રેડ કલર જે છે એને લઈ લેવાનો છે. તો બિલકુલ આપણે પીળો ભાગ બહુ જ કડવો એવો લાગતો હોય છે અને ટેસ્ટ બગડી જાય છે. તો આ રીતે આપણે બધા પીળો ભાગ કાઢી લીધો છે. તો લગભગ આપણે એને બધું 500 ગ્રામ જેટલું નીકળી ગયું છે. તો અહીંયા આપણે ગાજરને હલવાની તૈયારી કરતાં પહેલાં મેં 1 લીટર દૂધ લીધું હતું. તો 1 લીટર દૂધનો મેં આ રીતે એને એકદમ ઘટ્ટું એવું બનાવી લીધું છે, માવા જેવું. અને હવે આપણે હલવામાં ઉમેરવા માટે અહીંયા મેં ખાંડ લઈ લીધી છે. ખાંડ મેં 200 ગ્રામ ખાંડ લીધી છે, 150 ગ્રામ ઘી લીધું છે, થોડા ડ્રાયફ્રૂટ લીધા છે. અને હવે આપણે ચાલો કુકરની અંદર આપણે હલવો ઝટપટ એવો બનાવી લઈશું. આ હલવાને બનતા અડધો કલાક પણ નથી લાગતો. તો હવે કુકરની અંદર આપણે પહેલાં તો ઘી લઈ લઈશું. તો ઘી મેં અહીંયા ઉમેરી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે જે ગાજરને કટ કરેલા છે એની અંદર આપણે લઈ લેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવજો, ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે અને ઝટપટ બની જાય છે આ ગાજર. અને તમને છીણવાની કે માવાની ઝંઝટ વગર, દૂધ બાળવાની ઝંઝટ વગર. તો હવે આપણે આ જે ગાજર જે લઈ લીધા છે, ગાજરને સારી રીતે આપણે કુકરની અંદર આ રીતે એને સાતળી લેવાના છે. તો ઘીમાં આપણે 1-2 મિનિટ સુધી એને સાતળતા રહીશું એટલે સારો એવો ટેસ્ટ આવી જાય. તો સરસ હવે આપણે એને સાંતળી લીધું છે અને કુકર હવે બંધ કરી દેવાનું છે. જ્યારે તમે કુકર બંધ કરો તો ત્યારે તમારે એકદમ સ્લો એવો ગેસ રાખવાનો છે. સ્લો ગેસમાં જ આને તમારે એને રાખવો, નહીં તો શું બળી જાય. અને હવે આપણે પ્રેશર પણ ઓછું થઈ ગયું છે અને હવે આપણે કુકર ખોલી લીધું છે. તો જોઈ શકો છો સરસ, અને ગાજરની અંદર તો આમ બી પાણી છૂટતું હોય છે. તો હવે આપણે ગાજરની અંદર ઘી પણ સરસ એવું છૂટું પડી ગયું છે, પાણી પણ સરસ બળી ગયું છે, જોઈ શકો છો. તો હવે હું તમને ગાજર લઈને બતાવું છું. તો ગાજર એકદમ જોઈ શકો છો, તો અડધા તૂટી જાય છે, સરસ એવું સોફ્ટ થઈ ગયા છે. તો ચાલો હવે બનાવીશું આપણે ગાજરને એકદમ ટેસ્ટી. અને હવે આપણે ગાજરને મેશ કરવાનું છે. તો અહીંયા મેં પાઉંભાજી મેસર લઈ લીધું છે, એનાથી આપણે જોઈ શકો છો સરસ રીતે આ રીતે અંદર એને દબાવતા જઈશું અને બધા જ ગાજર આપણા એકદમ જ સરસ એવા એક સોફ્ટ થઈ જશે ને નાના નાના ટુકડામાં સરસ રીતે તમે જોઈ શકો છો કે ગાજરને એકદમ જાણે ખમણેલા હોય એ જ રીતે તૈયાર થઈ ગયા છે. તો સરસ ગાજર આપણા મેશ થઈ ગયા છે. તો ચાલો હવે એને આપણે આ રીતે જોઈ શકો છો, બિલકુલ એની અંદર પાણી નથી અને એક પણ ગાજરનો સરસ એવો ટુકડો નથી. અને તમે જોઈ શકો છો એવું લાગશે કે તમે ગાજર એને છીણીને તૈયાર કરી લીધા છે. તો છે ને એકદમ ઝંઝટ વગર. તો ચાલો હવે એમાં હું આની અંદર મેં 2-3 એલચી લીધી છે. તો એલચીનો જો તમારે પાવડર હોય તો તમે એલચીનો પાવડર પણ ઉમેરી શકો છો, પણ અહીંયા મેં એલચીના દાણા લીધેલા છે. તો એને આ રીતે ફોલીને એની અંદર આપણે આખી જ ઉમેરી દઈશું દાણા. તો એલચી આપણે અંદર ઉમેરી દીધી છે અને તો અહીંયા 3 નંગ એલચી. તો હવે આપણે બધું તૈયારી કરી દઈશું. તો આ રીતે હવે એલચી પણ અંદર ઉમેરી અને હવે આપણે ઉમેરીશું ખાંડ. તો અહીંયા મેં ખાંડ અને ખાંડ તમારે જોઈને ઉમેરવી જરૂર પડશે તો તમારે ફરી પાછી ઉમેરવી, નહીંતર ગાજર તો આમ બી બહુ જ મીઠા હોય છે એટલે ગાજરને બહુ ખાંડની જરૂર પડતી નથી હોતી. તો જોઈ શકો છો છે ને ઝંઝટ વગર એકદમ જ ઝડપી બની જાય એવું. તો પાણી પણ હવે થોડું એવું પાણી અંદર છૂટશે. તો આની જો તમારે આ સ્ટેપથી તમારે ગાજરનો ખાવો હોય તો પણ તમે ખાઈ શકો એવું તૈયાર થઈ જાય છે. તો હવે આપણે ગાજરને સારી રીતે મિક્સ કરી દીધું છે ખાંડ નાખી અને જોઈ શકો છો થોડું ખાંડનું પાણી છૂટે તો ખાંડનું પાણી આપણે એને બળવા દઈશું થોડી વાર. તો હવે ખાંડનું પાણી પણ સરસ એવું બળી ગયું છે. તો આ સમયે આપણે 2 ચમચી જેટલું ઘી અંદર ઉમેરી દઈશું. તો ઘી ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટ લાગે છે. તો મિત્રો શિયાળો છે અને શિયાળાની સિઝનમાં તો તમે જો 1 કે 2 વાર આ રીતે હલવો બનાવવો જ જોઈએ. તો છે ને ઝંઝટ વગર આને બનાવો ખૂબ જ, અને ફક્ત અડધો કલાકની અંદર જ. હવે ગાજર આપણે સરસ તૈયાર થઈ ગયો છે અને હવે એની અંદર આપણે માવો ઉમેરી દઈશું. તો આ જે મેં દૂધનો એકદમ 1 લીટર દૂધ ઘરે એકદમ મૂકી અને ગરમ કરી અને એકદમ ઘટ બનાવી દીધો છે. એનો માવો ઘરે જ તૈયાર કરેલો છે. તો આ રીતે આપણે એમાં કોઈ આપણે કલર મિલાવવાનો નથી, આપણે ઓર્ગેનિક જ કલર રાખીશું અને અંદર કોઈ કલર મિલાવવાની જરૂર નથી. તો મિત્રો અમારા ઘરમાં બધા આ રીતનો જ હલવો ખાતા હોય છે ગાજરનો. તો તમારે એને થોડો કડક બનાવવો હોય તો તમે એને હજી થોડી વાર ગેસ પર રાખી શકો છો અને તમે બનાવી શકો છો. તો થોડું તમને એવું લાગે કે હજુ માવાની જરૂર છે તો તમે અંદર ઉમેરી શકો છો. તો અહીંયા મેં તમે જોઈ શકો છો તો છે ને માવાની ઝંઝટ વગર અને દૂધ બાળવાની ઝંઝટ વગર. તો તમને જ્યારે ટાઈમ હોય ત્યારે તમે આ દૂધને એને ગરમ કરીને રાખી શકો છો અને આ રીતે જ્યારે તમારે ગાજરનો હલવો બનાવવો હોય ત્યારે તમે એની અંદર ઉમેરી શકો છો. તો છે ને મિત્રો એકદમ ઝંઝટ વગર ગાજરનો હલવો બનાવો. તો હવે થોડીવાર આપણે ગેસ પર રાખીને તો આ સ્ટેપ તમારે જો રાખવું હોય, ઉતારવો હોય તો તમે આ રીતે ઉતારી શકો છો, પણ હજુ સુધી આપણે એને થોડું ઘટ્ટ થવા દઈશું અને તો તૈયાર થઈ ગયો છે હવે આપણો ગાજરનો હલવો. અને હવે આપણે ડ્રાયફ્રૂટથી થોડા અંદર ઉમેરી દઈશું અને ફરી પાછું એને મિક્સ કરી દઈશું. તો થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. તો તૈયાર થઈ ગયો છે આપણો. તો આને બહુ ગાજરને વાર લાગતી નથી હોતી. તો બનાવો મિત્રો, કુકરની અંદર એકદમ ઝટપટ તૈયાર થઈ જતો અને ગાજરને માવા વગર, છીણવાની ઝંઝટ વગર. તો હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો છે ને બિલકુલ પાણી વગર અને એકદમ જ ઝટપટ તૈયાર થઈ જાય. તો આ તમે જો ઘરમાં મહેમાન આવ્યા હોય તો તમે એને અડધો કલાકની અંદર આ ગાજરનો હલવો બનાવીને આપી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો, એન્જોય. તો ફરી મળીશું આવતીકાલે સાંજે ફરી પાછા નવી રેસિપી લઈને આવી, ત્યાં સુધી આવજો.